હેલો મિત્રો, તો આજે થયું મારે અચાનક વાડીએ જવાનું, કેમ કે હું કેટલા સમયથી વાડીએ નથી આવ્યો, એટલે હું આજે વાડીએ પહોંચી ગયો. મારી વાડીએ આ છે બધી મારી વાડી, જો લ્યો. આ કલમોમાં બધો મોર આવી ગયો છે. હવે થોડા સમયમાં કેરીએ પણ આવશે. આ મારી વાડીની નારળી છે, બે નારળી છે. તો નાગરિક લાસુ શેક શેક કરી લી. આ લાસુ પણ મળી ગઈ છે, તો થોડીક એવી પી નાખીએ એવું મન થાય. લાસુ પીવી તો ખરી, પણ સડતા નથી આવડતું, તો કેમ પાડશું મિત્રો આપણે, એટલે બંધ રાખીએ લાસુ પીવાનું. તો લાસુ તો પીવાની ન મળી, પણ આ ચીકુ મળી ગયા, તે આપણે ચીકુ ખાઈ લઈએ હવે. તો એક મસ્તનું ચીકુ મળી ગયું છે, છે ને બાકી ટેસ્ટી. તો હવે આપણે ચીકુ ખાઈ લઈએ, મજા આવે આવ ચીકુ ખાઈને. આ ગાય ભેંસ માટે મકો વાયો હતો, તો મકો પણ ઉગી ગયો છે, નાનો નાનો મસ્ત થઈ ગયો છે. ચા બની ગયો હતો, તો આપણે ચા પી લઈએ. આ અમારું રસોડું છે, નાનું એવું. એ ચોટે યુગવીરે.